રાત્રિના સાડા બાર થયા, એટલો વરસાદ પડે છે ધોધમાર. રાત્રિના સાડા બાર થયા, ગાજે વીજળી થાય. રાત્રિના સાડા બાર વાગ્યા હતા, એટલો વરસાદ પડે. એમની હાનનો વરસે છે. સાંજે સાત વાગ્યાનું ચાલુ છે. આમ તો દિવસે ચાલુ હતો, બપોરથી એક ધારો. આમ એ રાતનો સાડા બાર થયા છે, એક ધારો ચાલુ છે. એક ધારો રાત દી વરે ગાજે છે બહુ ધમધમાટે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ બધાને. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. રામ લક્ષ્મણ જાનકી જય બોલો, હનુમાન કી સદા કરો કલ્યાણ, સિયાવર રામચંદ્ર કી જય, જય હો તમારી જય હો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
ઈશ્વર અલ્લાહ તેરે નામ, સબકો સન્મતિ દે ભગવાન. રાત્રે નિંદરા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ઈશ્વર અલ્લાહ તેરે નામ, સબકો સન્મતિ દે ભગવાન. રાજાથી બધાને હવારમાં હવારમાં સાત વાગ્યામાં જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હે ભગવાન, જય મારા વાલા. જો અટાણમાં આવું ધુમ્મસ ચડ્યું છે. આજ રાતે તો બહુ મેવો થયો, માપ બારો પડ્યો, નેરે નેરા તોડી નાખ્યા, નેરા પૂર આવ્યા બહુ. આપણે બતાવીશું મોડેકથી નદી જાહુ, નદીનો એક પુલ તૂટ્યો છે, એવા નેરા આવ્યા છે. સમાચાર મળ્યા છે કે નેરા તૂટ્યા, પુલ તૂટ્યો છે. હવે જોઈ ભગવાનની જેવી ઈચ્છા એવું થાય. આમાં એક પણ વસ્તુ નથી, જોઈ લો, આમ લાગત ધુમ્મસ ધુમ્મસ કે દેખાય એવું નથી. આવું વાતાવરણ છે સવાર સવારમાં સાડા સાત વાગ્યાનું આવું છે બધું. ભગવાન સૌની રક્ષા કરે. ભગવાનનું નામ લ્યો ને જય શ્રી જય શ્રી કૃષ્ણ કરો બધાને, એવું છે. આ અમારું મંદિર. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી સદા કરો કલ્યાણ, સિયાવર રામચંદ્ર કી જય, આપા ગીગાની જય, આધારવાળા. હે પરબના પીર, સાધુ સંતો ભક્તો, ગુરુદત્ત મહારાજ ગિરનાર લીલી પરકમમાં છે. આ લીલી પરકમમાંની જય જય હો, ગરવા ગિરનારની એ હો, હે હો તમારી જય હો, સાધુ સંતોની જય હો, જય હો ભક્તોની, હનુમાનજી મહારાજની જય હો. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. લંકા ગઢને કાંગરે અને ફરતા બોલે મોર, સીતા સરખી સુંદરી રાવણ એનો સોર. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. બપોરના દસ વાગ્યા, જો પાછો વરસાદ શરૂ થયો. આ વરસાદ ચાલુ ને ચાલુ. અને આમ આવ્યું છે સાવાળા. વરસાદ ચાલુ ને ચાલુ છે, વરસાદ બંધ નથી થતો. છોકરા રમે જો મંદિરે. આવું વાતાવરણ છે આમાં, વરસાદ ચાલુ ને ચાલુ. જો આ પાણી હતું, આવું છે બધું. દુકાને સા વાળા આવ્યા જો સા દેવા. આર આર સા વાળા છે, દુકાને દેવા આવ્યા છે. અને આ વરસાદ ચાલુ ને ચાલુ છે, વરસાદ બંધ નથી થતો. બપોરના દસ વાગ્યા તો વરસાદ ચાલુ છે. એ આ ક્યાં ઉપડ્યો સા? હાલો આગળ, હાલો આગળ આવું. હા, આ સા લઈને જાય, મજૂર માંડવી ફેરવે છે અને સા લઈને જાય. જો છોકરા રમે મંદિરે. આવું બધું છે આમાં. જો આર આર સા વાળા આવ્યા છે, સા દે છે. હાલો ભાઈ, માધુપુર નદીનું ધોધમાર પાણી આવ્યું છે. રાતે વધારે હતું, આ પુલ પ્રમાણે હતું, આ પુલ પ્રમાણે. અત્યારે ઓછું થઈ ગયું. રાતે ત્રણ વાગ્યા પુલ પ્રમાણે પાણી હતું. અને નીચેના ભાગમાં એક પુલ છે એ તૂટી ગયો, એ પછી બતાવીશું. જો આ પાણી આમાં ક્યાંય અંધાધાર મેં પડ્યો રાતે, માણસને પાથરા હોય કે તણાઈ ગયા, નદીમાં કાઢી નાખ્યા. આગળ ઉપર આપણે બતાવીશું આ કાલના વિડીયામાં. આજે જો આટલું પાણી હાલ્યું જાય છે, અટાણે જી ઉગ્યા. આ આ રાતે ત્રણ વાગે મેં હતો એનું પાણી છે, નેરામાં ઉતરાય એમ નથી, એટલું પાણી પીડ્યું છે ધોધમાર. આ પુલ છે ને, આ પુલ પ્રમાણે પાણી રાતે હતું. પુલ માથે ન ચડ્યું પણ પુલ પ્રમાણે હતું. એ આવું છે બધું. રાતે બહુ મેં પડ્યો છે ત્રણ વાગે, ઠેઠ બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી ખેતરોમાં પાણી હાલ્યા જતા હતા, ગોઠણે ગોઠણે એટલું પાણી હતું. પાથરા માણસને ખેતરમાં તણાઈ ગયા. તો આ પાણી
પાણી વધ્યું હો.
વધે ને પાણી, જીરાનું પાણી આવે ને ટાણે, તો આ પાણી હવે અત્યારે વધતું જાય છે. ઉપર વરસાદ હશે જીરામાં એમાં બહુ.
બે પાસે.
કોનો ફરજો પડ્યો? કોનો ફરજો પડ્યો? હા, આમ તો જો આ માપ ને એટલું પાણી આવે નેરા. આજ રાતે બહુ મેકલ્યો બાર થી ત્રણ સુધી. આગળના વિડીયામાં રાતનો વરસાદ મેં બતાવ્યો છે, એ જોવું આપણે. રાતે મેં બાર વાગે વીડિયો ઉતાર્યો હતો, એમાં વરસાદ છે ધોમ. આ પાણી બાર થી ત્રણ વાગ્યા સુધીનું મેનું છે. ત્રણ વાગ્યા પછી વરસાદ બંધ પડી ગયો તો એટલું પાણી છે નદીમાં. આ પુલ પ્રમાણે પાણી હતું, અત્યારે ઘટી ગયું છે, પણ હવે ઉપરવા વરસાદ છે પાણી થોડુંક વધે છે. આ પાણી હાલ્યું આવે છે. અને આ બાજુ અમારું ઓલું પરું છે ને, ત્યાં એક પુલ છે, એ પુલ તોડી નાખ્યો છે. આ બાજુ અમારે એક પરું છે, ત્યાં પુલ તોડી નાખ્યો છે. એ પુલ આપણે બતાવીશું કાલના વિડીયામાં આવશે એ બધું. આ પાણી એટલું ને એટલું એમને વધતું આવે છે, બગલા ઉડે છે ને એને બિચારાને ખાવા હાટું ઉટાણમાં ગોતવા નીકળવું પડે પંખીને. એને કાંઈ જથ્થો નથી એની પાસે, ખાઈ લે. આ માણસ તો ખાય, ઘરમાં પડ્યું હોય. આ છોકરાઓ આવ્યા પાણી જોવા, પૂર જોવા. એટલે આવું બધું છે આ પૂર. બહુ રાતે મેં પીડ્યો બાર થી ત્રણ સુધી. આપણે પુલ માથે ઊભા, એ પુલ પરમાં પાણી હતું રાતે. અને વાહનની બહ બહાટી બોલે સારો કોઈ નકરું વાહન જ આવે. કાળુભાઈનો ટાંકો ફિટ થાય છે વોશિંગ મશીનનો. એ પાણી પાણી આવે છે ને વોશિંગ મશીન ચાલુ થાય પછી બસ બતાવીશું. કપડાં ધોવાનું મશીન મૂક્યું છે, કાલે બતાવ્યું હતું. તો અમારે જીતુ પટેલ ફિટ કરે આમ સામે. કોઈને કામ હોય કહેજો, એ કરી દે. હા, આ વાતાવરણ આ થોડું ખુલ્લું થયું છે. આ વાતાવરણ બધું ખુલ્લું મળ્યું ધીમે ધીમે થવા. જો તડકો નીકળ્યો, અગિયાર વાગ્યા છે, વાદળ થોડુંક તૂટ્યું છે, એટલે હવે જો તડકો નીકળે તો સારું. આવું વાતાવરણ થયું છે ખુલ્લું થોડું. ધુમ્મસ બુમસ મીટ્યું છે. આજ અગિયાર વાગ્યા છે, એટલે આવું છે બધું. જો આ તડકો થોડો થોડો નીકળ્યો છે અને આ ભગવાનનું મંદિર ને બધું. હવે આજ થોડુંક વાતાવરણ દેખાય છે ખુલ્લું ખુલ્લું.
હવે તડકો નીકળે તો આજ દી સુધી, આજ આઠ દી ધુમ્મસ ગયા, આજ તડકો નીકળ્યો થોડો. એટલે તડકો મળ્યો ધીમે ધીમે નીકળવા, એટલે જો હવે એમ કરતાં કરતાં ખુલ્લું થઈ જાય તો સારું, ભગવાનની દયા. આજે અગિયાર વાગ્યે તડકો નીકળ્યો, દસ વાગ્યે તો વરસાદ આવતો હતો, અગિયાર વાગ્યે તડકો નીકળ્યો. આ ફીટ થાય છે ટાંકો ધાબા ઉપર. આમ જો, હે તારી ગાડી કોણ લઈ ગયું તું? કોણ લઈ ગયું ગાડી?
ગાડી કોણ લઈ ગયું તું?
ગાડી કોણ લઈ ગયું તું?
કોણ લઈ ગયું કેતો?
હા, હા લઈ ગયો તો ને?
હા, એ લઈ ગયો ને. ક્યાં લઈ ગયો તો?
અહીંયા
હે,
ઘીરે કે
ઓલ્યો ઓલ્યો આ લઈ ગયો તો,
ઈ લઈ ગયો તો. હું ઓલો
એ લઈ ગયો તો ને ગાડી.
અને પૂછતા જા કે ક્યાં લઈ ગયો તો ગાડી, પૂછતા જા.
પૂછતો કોણ ગાડી લઈ ગયો તો?
ગાડી કોણ લઈ ગયું?
એ તો
કોણ લઈ ગયું?
ગાડી કોણ લઈ?
એ તો અહીંયા આય. અહીંયા આય, તો અહીંયા આય પેલા.
આ લઈ ગયો તો.
હું આજે સુરત થી લેવો પણ
અહીંયા આય.
ઈ જ લઈ ગયો તો ઈ કે.
આ મહેમાન કોઈક મહેમાન બીજા મહેમાનની ગાડી લઈ આવ્યા.
એ થઈ જાય, ગાડી નો લઈ જતો. ઓલા ભાઈને કહી દે ગાડી નો લઈ જતો,
એને કે અહીંયા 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 વાંધો નહીં, નો લઈ જતો.
ગાડી નો લઈ જતો. બાકાજી કી બોલી જાય નકર તોફાન નો જોઈ. મિનીન બોલાવી નકર હમણાં
બધું અત્યારે થાય.
બકુ ભળી જા. કાં બકુ ભળ? મિની ક્યાં બકુ ભળ? અહીંયા ન્યા ભરે.
તો ચડ્ડી કોની પલ્લી લે?
તાર ફોટો પાડે.
આઈ
હે તાઈ પલ્લી લે, તાઈ કોની પલ્લી લે?
આઈ
તાઈ ચડ્ડી લાવો તો બીજી ચડ્ડી લાવો છો?
ઈના વહીવટ નથી કરવાનો,
હે એ તો
વહીવટ નથી કરવાનો.
હવે તારે નથી કહેવાનો.
એય બાકાજી કી બોલી જાય.
મને કેસો કાને કેસો? પપ્પાને
ભાઈ તને જ કહું છું કે
આને કેસો ને આને આને કેસો ને મને ને આને હાલ.
તને તને કે ગાડી લઈ ગયો તો એને.
આ સૂર્યનારાયણ નીકળ્યા છે, ભગવાનની દયા થઈ છે. જો તડકો નીકળ્યો તો આ ગા ગાની દિશા તમે જો. આ થોડુંક ચતુરભાઈ નાખ્યું છે, ખાય છે ને ઓલા બળતણ લઈને જાય. જો આ ભીના બળતણ જેગવે, મજૂરને બિચારાને રાખવાનું ન હોય, રહેવાનું ન હોય, શું કરે? તો આ ગાય આપણે જાય દૂધ લેવા આવે. જો આ ભેહું મળ્યું આવવા, હવે ભેહું મળી આવવા. હાલો જાય દૂધ લેવા. આગળ તમને પુલ બતાવવો, હવે કેટલું પાણી ધોવાનું છે. આપણે સવારે વાત થઈ હતી કે ભાઈ આ પુલમાં ધોવાઈ ગયું છે. હાલો જો જાય દૂધ લેવા.
દૂધ લેવા જાય છે લાખાભાઈ, અહીંયા પુલ છે આડો, પુલ જોઈ કેટલું ધોવાણ છે એમ, બરોબર. હમ આ ભેહું હાલી જાય, ક્યાંક ભેહું હાલી જાય છે, ક્યાંક હાલી આવે છે ને એવું બધું છે. આ જો માલ સરીને આવ્યો, માલ મળે આવવા, દૂધ મળો દોવા. અહીંયા વાત સાંભળી કે આ પુલ ધોવાનું છે, કેવા ગાબડા પીડ્યા જોઈ. આ માલ બધો મળ્યો સરી સરીને આવવા, એટલે આવું છે બધું. માલ આવે છે, જાય છે ને એવું બધું હાલે છે. આ ગાબડા પાડી દીધા, કોપડા કાઢી નાખ્યા, આ બધું ધોઈ નાખ્યું છે, ખાડા પાડી દીધા. આ નદી, આની માથે પાણી હતું. આ બધા ગાબડા પાડી દીધા. આ નદી હાલી જાય. હું અરવિંદભાઈ દૂધ લઈ આવ્યા? હાલો તો અમે લઈ આવીએ.
નદી તો ગાંડી હાલે હો ભાઈ.
ગાંડી નદી હો, જો તો ખરા. હા, અમારા આંબાવાળ ને તો ઉતરાતું નથી.
આ નથી ઉતરાય.
હા.